News Nation આણંદ, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ શહેરમાં અમીના મંઝિલ નૂતન નગર વિસ્તાર પાસે એલસી ગેટ નંબર 260 ફાટક અંડરગ્રાઉન્ડ ટુ વે ગરનાળાનું ખાતમુહૂર્ત ભારત સરકારના રેલવે મંત્રાલય દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરાયું. રાજ્યમાં ફાટક મુક્ત પ્રોજેક્ટ અંતર્ગત રેલવે અંડરપાસ બનાવવામાં આવી રહ્યા છે. આણંદ શહેર ભાલેજ ઓવરબ્રિજ નીચે આવેલ ફાટક નંબર 260 આવેલ છે, જે અમદાવાદ મુંબઈ મેઇન રેલવે લાઇન હોય વારંવાર ફાટક બંધ થવાના કારણે વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડતો, તેમજ બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ ગોરફળી આવવા જવા પર મજબૂર બનતા, પરંતુ રેલવે દ્વારા નવું ગરનાળું બનાવવાનું મંજૂર કરાતા ફાટકથી મુક્તિ મળશે, જેને લઈને રેલવેની બંને બાજુના વિસ્તારના લોકોમાં ખુશીની લાગણી વ્યાપી જવા પામી છે. આ ગરનાળું 5 મીટર જેટલું પહોળું હશે અને જેથી અપડાઉન બંને તરફ વાહનો સરળતાથી અવરજવર કરી શકશે અને તેની લંબાઈ 250 મીટર હશે, જે સે આકારનું હશે ને જે અમીના મંઝિલ સામેથી શરૂ થશે અને મદની કોમ્પ્લેક્સ તરફ પૂરું થશે. આ કાર્યક્રમમાં આણંદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશ પટેલ, ઉપપ્રમુખ સુમિત્રાબેન પડિયાર, આણંદ તાલુકા પંચાયતના ચેરમેન લખન વાઘેલા, આણંદ નગરપાલિકાના રોડ સમિતિના ચેરમેન દીપેનભાઈ પટેલ, હિરેન પટેલ, શહેર મહામંત્રી સ્વપ્નિલ પટેલ, વિપક્ષ નેતા ડોક્ટર જાવેદ વોરા, કાઉન્સિલર સલીમ શાહ દિવાન, નૂર મોહમ્મદ ભાઈ સહિત મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
News Nation આણંદ, સત્યની સાથે.